Pahalgam માં આતંકી હુમલાના પગલે બનાસકાંઠા પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી બનાસકાંઠા પોલીસ દ્વારા બાંગ્લાદેશી તેમજ પાકિસ્તાનની ગેરકાયદેસર રીતે બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા હોય તેમને શોધવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે, જેમાં S O G P I H B Dhandhaliya police સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન palanpur પાસેથી એક શંકાસ્પદ મહિલા ઝડપાઈ હતી, જેની પૂછપરછ કરતા તેનું નામ ઝુલેખા ખાતુન અરબ અલી માંડલ, જે પશ્ચિમ બંગાળના નોર્થ ચોવીસ પરગણા જિલ્લાના રુદ્રપુર કુમરા કાશીપુર વિસ્તારની રહેવાસી છે. જ્યારે બીજી મહિલા શાહના ડીસા શહેરના દક્ષિણ વિસ્તારમાંથી મળી આવી હતી. તે બાંગ્લાદેશના જામલપુર ચંદ્રા સોસાયટીની વતની હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક તપાસમાં બંને મહિલાઓ પાસે પાસપોર્ટ કે વિઝા ન હોવાનું સામે આવ્યું છે. હાલમાં પોલીસે આ બંને મહિલાઓની પૂછપરછ હાથ ધરી છે. વેરિફિકેશન બાદ તેમને બાંગ્લાદેશ report કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જ્યારે palanpur પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસ એમ પટણીએ પૂર્વ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરી કરતા બાંગ્લાદેશી તેમજ પાકિસ્તાની વ્યક્તિઓની તપાસ કરવા માટે શંકાસ્પદ બસો જેટલા વ્યક્તિઓની પૂછપરછ માટે palanpur પૂર્વ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા.
અ, Pahalgam ટેરરિસ્ટ એટેક જે થયેલો છે હાલમાં, તેના અનુસંધાને અ, બાંગ્લાદેશ અને પાકિસ્તાનના સંભવિત અ, જે નાગરિકો છે તે જેની ભારતની અંદર અ, ગેરકાયદેસર રીતે જે લોકો રહે છે, અ, તેને અનુસંધાને અ, માનનીય આઈજી સાહેબ શ્રી તેમજ એસપી સાહેબ શ્રી અક્ષયરાજ સાહેબના માર્ગદર્શન અ, હેઠળ palanpur અ, પૂર્વ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પીઆઈ શ્રી એસ એમ પટની અને એમની ટીમ દ્વારા હાલ બસોથી વધુ જેટલા અ, જે સંભવિત લોકો છે કે જેઓ અ, અ, વેસ્ટ બેંગાલ અથવા તો એવી રીતના શંકાસ્પદ રીતે બાંગ્લાદેશ અથવા તો અ, પાકિસ્તાનના રહેવાસી હોઈ શકે છે, તો તેઓની પૂછપરછ અને અ, વગેરે કાર્યવાહી અ, હાથ ધરવામાં આવેલી છે.